શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજે આપણે ગણપતિને પીળા રંગના મોદક ભાવે છે એના વિશે જાણશું. ગણપતિને પીળા મોદક બહુ જ ભાવે છે અને આપણે એનો ભોગ લગાડીએ છીએ. દેવોને લાડુનો ભોગ શા માટે લગાવવામાં આવે છે? લાડુનું જ્યોતિષમાં શું મહત્ત્વ છે? શુભ કાર્યમાં પણ લાડુને વધુ પ્રયોગ કરવામાં આવે છે. લાડુને સર્વોત્તમ ભોગ માનવામાં આવે છે. આવો સાધારણ લાડુ પણ જીવનમાં મોટી સમસ્યાઓનું સમાધાન કરી શકે છે. લાડુની પૌરાણિક કથા એવી છે કે માતા પાર્વતીને પ્રસન્ન કરવા માટે બધા દેવતાઓ એકઠા થયા અને સામૂહિક રીતે એક લાડુ બનાવ્યો અને લાડુ મા પાર્વતીને ધરાવ્યો. એમના બંને પુત્ર કાર્તિકેય અને ગણેશ એ સમયે હાજર હતા. લાડુ જોઈને બંને શિવપુત્ર પણ પ્રસન્ન થયા અને માતા પાસે લાડુની માંગણી કરી. લાડુ એક હોવાથી માતા પાર્વતી પણ મૂંઝાયા કે આ લાડુ કોને આપવો? પ્રશ્ન અને મૂંઝવણ બંને ચાલતા હતા ત્યાં માતાને સમાધાન મળી ગયું. બંને પુત્રને સંબોધતા માતા બોલ્યા, હું એને લાડુ આપીશ જે જે મારી પરીક્ષામાં સફળ થશે. તમારા પૈકી જે શ્રેષ્ઠ પુરવાર અને આ લાડુ આપવામાં આવશે તેને આ લાડુ હું આપીશ. માતાએ બે બંને પુત્રની પરીક્ષા લીધી, જેમાં ગણેશ સફળ થયા. માતાએ આ લાડુ ગણેશના હાથમાં આપ્યો. ત્યારથી ગણેશજીને ભોગમાં લાડુ ધરાવવાની પ્રથા શરૂ થઈ ગઈ. પીળા રંગના લાડુ વધારે ધરાવવામાં આવે છે. આ એક જ લાડુ નવ ગ્રહોને નિયંત્રિત કરવાની ક્ષમતા ધરાવે છે. લાડુની આકૃતિ ગોળ હોય છે. આ ગોળ આકૃતિ બુધ ગ્રહનું પ્રતીક છે. એમાં રહેલી મીઠાશ એ સૂર્ય અને મંગળથી સંબંધ ધરાવે છે. એની સુગંધ ચંદ્ર સાથે સંબોધિત છે. એમાં જ ડ્રાયફ્રૂટ નાખવામાં આવે છે. એ સૂકો મેવો શુક્ર ગ્રહનું પ્રતીક છે. એનો પીળો રંગ ગુરુ સાથે તાલમેલ રાખે છે. તેમજ એના અસ્નાન નાના નાના મોટા ઘણા રાહુ અને કેતુને નિયંત્રિત કરે છે. આમ બુંદીનો એક જ લાડુ બુંદીને નિયંત્રિત કરે છે. જ્યોતિષમાં નવગ્રહ શાંતિ હેતુ ભોગ પ્રસાદમાં બુંદીનો લાડુ ધરાવવાનું બતાવવામાં આવ્યું છે.
કોઈ પણ બુધવારે ગણેશજીને બુંદીના લાડુ ચરાવવા જોઈએ. ઓમ ગણ ગણપતય નમઃ મંત્ર બોલવો જોઈએ. આમ કરવાથી રોજગારીની સમસ્યા દૂર થશે. સંતાન પ્રાપ્તિ હેતુ મોટા લાડુ ચરાવો, પછી આ લાડુના ચાર ભાગ કરીને પશુ, પક્ષી, ગરીબને ખવડાવો. એક ટુકડામાંથી પતિ પત્નીએ પ્રસાદના રૂપે ખાવો. આર્થિક તંગી દૂર કરવા ગણેશજીને એકસો આઠ લાડુ ધરાવવા અને પ્રસાદના રૂપમાં સૌને આપવા. ગણપતિ મહારાજ પીળું પીતાંબર ધારણ કરે છે, તેમજ પીળા રંગના લાડુનો ભોગ વધુ ધરાવવામાં આવે છે. જ્યોતિષમાં પીળા રંગનું ખાસ મહત્વ બતાવવામાં આવ્યું છે. સૂર્યના કિરણોમાંથી સાત રંગ નીકળે છે. આ બધા જ રંગોનું વિશેષ મહત્વ છે, પરંતુ પીળા રંગ એ સૂર્યના ચમકદાર ભાગ પૈકીનો રંગ છે, જે મુખ્ય રંગો પૈકીનો એક રંગ છે. આ રંગ આમ તો સ્વભાવને ગરમ તેમજ ઉર્જા પેદા કરવાવાળું બૃહસ્પતિ ગુરુ ગ્રહનો તાકાતવર રંગ છે. આ રંગ શરીરમાં ગરમી અને ઉર્જા ઉત્પન્ન કરે છે, જે મનુષ્યના પાચનતંત્ર, રક્ત સંચાર તેમજ આંખોને પ્રભાવિત કરે છે. આ રંગ મનને પવિત્ર કરવાની ક્ષમતા ધરાવે છે, એટલે જ પવિત્ર કાર્યોમાં, શુભ કાર્યોમાં પીળા રંગનો વધુ પ્રયોગ કરવામાં આવે છે. આ રંગના પ્રયોગ કરવાથી બૃહસ્પતિ એટલે ગુરુ ગ્રહની ભૂમિકા વધુ સક્રિય બને છે. આ ગુરુ ગ્રહનો મુખ્ય રંગ છે. આ રંગ જીવનમાં પવિત્રતા અને શુભતા પ્રદાન કરે છે. એ નકારાત્મક વિચારોને સમાપ્ત કરી દે છે, મનને ઉત્સાહિત કરે છે. જ્ઞાન પ્રાપ્તિ હેતુ તેનો ઉપયોગ કરવો જરૂરી છે. એ ક્રૂર વિચારોને દૂર કરે છે. ઘરની અંદર હલકા આછા પીળા રંગનો ઉપયોગ કરવો જોઈએ. બાળકોના અભ્યાસના કક્ષમાં અને પૂજાના સ્થાનમાં પીળા રંગનો વધુ ઉપયોગ કરવો જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણએ પણ પીળા રંગનું પીતાંબર ધારણ કર્યું હતું. આમ આધ્યાત્મિક ક્ષેત્રમાં પ્રગતિ કરવા જ્યોતિષમાં પીળા રંગનું મહત્વ બતાવવામાં આવ્યું છે. પૃથ્વી ગોળ આકારની છે. બ્રહ્માંડમાં ગ્રહો પણ સૂર્યને ગોળ ગોળ ચક્કર લગાવે છે. આમ જ્યોતિષ વિદ્યા સર્વત્ર સમાયેલી છે, એટલે ગણપતિને પીળા રંગના લાડુનો ભોગ ધરાવવો જોઈએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.